મિત્રો, મગફળી હવે વીસ દિવસની થઈ ગઈ છે, તો આવા નાના ટ્રેક્ટરથી અમે રોપડો કાઢતા હોઈએ છીએ. ઉત્તર ગુજરાતમાં એને રોપડો કાઢવા એમ કહેતા હોઈએ છીએ મિત્રો. આપ આ મેસી મિની ટ્રેક્ટર જોઈ શકો છો મારી સાથે, અને રાજુભાઈ અત્યારે ડાટા સેટ કરી રહ્યા છે નીચેના. તો પૂરો વિડીયો આપ મારી સાથે જુઓ મિત્રો. આ રીતના નીચે ફાળવા બનાવેલા છે મિત્રો, આપ જોઈ શકો છો આ રીતના, અને આપ મારી સાથે જોઈ શકો છો.
કરો હડો. ના ફસ્તો તારે બાળો બસ બે હે ખાનલા ગોળી વળગે તું તાર.
અને સેટ ના થાય તો ઘણી વખત આ હાથેથી પણ રોપડો અમે કાઢતા હોઈએ છીએ, કારણ કે મગફળીમાં આપ ઘાસ જોઈ શકો છો, નાનું નાનું ઘાસ થઈ ગયું છે મિત્રો.
અનુભાઈ ખાન કરી થોડો
તે પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું કે આ રીતના મગફળી મગફળીની અંદર અમે ઘાસ કાઢતા હોઈએ છીએ, કારણ કે ઘાસની દવા, હર્બિસાઇડ દવા જમીનને ખૂબ નુકસાન કરતી હોય છે મિત્રો, એટલા માટે આ રીતના મગફળી એકદમ ક્લીન થઈ જતી હોય છે મિત્રો.
પેલા માપનું લેવલ મેલી અને હેડો એક.
તો લેબરનો ખર્ચો પણ બચી જાય અને એકદમ ક્લીન થઈ જાય છે મગફળી. આપ અમારી સાથે જોઈ શકો છો મિત્રો. નીચે પહેલાં વાવેતર કરેલી મગફળી મિત્રો આટલી થઈ ગઈ છે, એ એક મહિના ઉપરની છે મિત્રો. તો એ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. એની અંદર પણ અમે આ રીતના ટ્રેક્ટરથી જ ખેડીને તૈયાર કરેલું મિત્રો, તો એકદમ ક્લીન થઈ ગયું છે, એ પણ મારી સાથે જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ છે મિત્રો આજે. આપ અમારી સાથે Hitesh Patel Vlogs ઉપર નિહાળી રહ્યા છો મિત્રો. ટ્રેક્ટરથી અંદર ખેડવાની આંતરખેડ કહેવાય, એટલા માટે જરૂરી છે કે આવું નાનું નાનું ઘાસ થઈ ગયું છે, દવાનો ખર્ચો કરવો અને જમીન બગાડવી મિત્રો, એના કરતાં આ રીતના મિની ટ્રેક્ટરથી કઢાવી નાખો તમે તો ખર્ચો સેમ જ થતો હોય છે મિત્રો. એ પણ હું આપને જણાવી દઉં. અમારું મિની ટ્રેક્ટર તમે જોઈ શકો છો, દરેક પ્રકારના ટ્રેક્ટર અમારી જોડે છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને એકદમ સાફ સફાઈ થઈ જતી હોય છે મિત્રો, એ પણ આપ મારી સાથે Hitesh Patel Vlogs ઉપર નિહાળી રહ્યા છો અત્યારે. અને આ નીચેવાળા ખેતરની પણ મારી મગફળી તમે જોઈ શકો છો, સરસ મજાનો વિકાસ થઈ ગયો છે. આ એક એકર લાસ્ટમાં વાવેલી છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો મિત્રો તમે પણ આ રીતના ઘાસની દવા ના છાંટવી હોય હર્બિસાઇડ, તો આ રીતના મિની ટ્રેક્ટરથી ઘાસ કાઢી શકો છો. તો ખર્ચો સેમ જ થતો હોય છે મિત્રો, એ પણ આપને હું જણાવી દઉં. અને એકદમ આ ઘાસ અત્યારે આટલું નાનું નાનું છે, તો આ રીતના સફાઈ થઈ જતી હોય છે, એ પણ આપ મારી સાથે જોઈ રહ્યા છો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અવનવા આવા પપૈયાના, મગફળીના બધા હું વિડીયો બતાવતો રહીશ. મિત્રો, આટલા ચાસા ચાસ કાઢ્યા બાદ આપ જોઈ શકો છો, એકદમ ક્લીન મગફળી દેખાઈ રહી છે. તો હર્બીસાઇડ દવાથી જમીનો બગાડવી એના કરતાં આ રીતના ટ્રેક્ટર યા બળદથી તમે કાઢી શકો છો. આ આટલું ઘાસ હતું મિત્રો, અને કાઢ્યા બાદનું પણ આપ ચાસ જોઈ શકો છો મારી સાથે. અને આ રીતના તમે પણ ખેતી કરી શકો છો. અને બાદમાં થોડું ઘણું ઘાસ રહી જાય તો લોકલ લેબર બોલાવી દેવાના મજૂર, અને સાફ સફાઈ કરી દેવાની મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો આપણી જમીન પણ નહીં બગડે, અળસિયા પણ નહીં મરે અને આ રીતના સરસ મજાની મગફળી ક્લીન થઈ જશે. અને આની અંદર કોઈ પણ જાતનું વરિયાળીના વાવેતર બાદ મગફળી કરેલ છે, કોઈ પણ જાતનું મેં રાસાયણિક ખાતર નાખેલું નથી, ઓનલી છાણિયું ખાતર ભરીને વાવેતર કરેલી છે મગફળી, તો પણ સારું ઉત્પાદન મને મળતું હોય છે મિત્રો. અને આ મગફળી કેટલી ક્લીન થઈ ગઈ એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. અને આગળના વાવેતરવાળી મારી મગફળી પણ તમે જોઈ શકો છો નજીકથી, સરસ મજાની થઈ ગઈ છે મિત્રો. તો દવા ના છોટો તો આમાં પણ એ વખત ટ્રેક્ટર ફેવરેલું છે નાનું, એ પણ તમને જણાવી દઉં. અને બાદમાં લેબરોથી ઘાસ મેં કઢાવી નખાવેલું, તો સરસ મજાનો ગ્રોથ થઈ ગયો છે મિત્રો. તો આપ પણ મારી સાથે જોઈ શકો છો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો, પૂરા ખેતરમાં મગફળી આપ જોઈ શકો છો. વરસતા વરસાદમાં પણ હું આ શૂટિંગ ઉતારી રહ્યો છું. અને આ મિની ટ્રેક્ટરને પણ તમે જોઈ શકો છો મિત્રો. આ પૂરું ખેતર એક એકરનું કાઢવામાં મિત્રો મોડ એક કલાક થયો અને આ ચાલુ વરસાદમાં અમે અત્યારે આટલું ક્લીન કરી દીધું. તો મિત્રો, તમે પણ દવા છાંટ્યા વગર આ રીતના કામ કરી શકો છો, એ પણ મારી સાથે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.